જય શ્રી ગણેશ બધાને, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. શિયાળો, ઉનાળો, ચોમાસું બારે માસ ખાવાની મજા આવે ને તેવી ઓછા તેલની એક રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. એકદમ નાની અને સિમ્પલ રેસીપી છે અને વળી સારી વાત તો એ છે કે અગાઉ કોઈ તૈયારી કર્યા વગર ઘરમાં રહેલી મેન એકથી બે વસ્તુથી ઝટપટ બની પણ જાય છે. નાના મોટા બધાને પસંદ આવે ને તેવી આ રેસીપી બને છે. તો જ્યારે પણ કંઈક ન સમજાય ત્યારે તમે ઝટપટ આ રેસીપી બનાવી શકો છો. તો મારી ઘરે તો અઠવાડિયામાં એક વખત બનાવવાનું તો ફિક્સ છે, કારણ કે હેલ્ધીની સાથે ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા એક નાની સાઇઝનું કાચું બટેટું, જેને આપણે ખમણી એકથી બે પાણીથી વોશ કરી બધું એનું પાણી નિતારી લીધેલું છે. તો હવે બટેટું છે એનું છીણ મેં નાના હોલવાળી ખમણીથી કરેલું છે. સાથે જ અહીંયા એક કપ જેટલી લીલી મેથી એડ કરી દઈએ. અત્યારે મેથીની સિઝન છે તો હું મેથી એડ કરું છું. મેથીની જગ્યાએ તમે પાલક અથવા લીલા ધાણાથી પણ આ નાસ્તો બનાવી શકો છો, પણ લીલી મેથીનું કોમ્બિનેશન આમાં ખૂબ જ સરસ આવે છે. એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દીધા અને સાથે જ અહીંયા હું બે ચમચી જેટલો બેસન એડ કરું છું. બેસનની જગ્યાએ શિયાળો છે તો તમે જુવારનો લોટ અથવા તો બાજરીનો લોટ પણ લઈ શકો છો. તમારી પસંદનો કોઈ પણ લોટનો ઉપયોગ કરી શકો છો. સાથે જ અહીંયા એક નાનો ટુકડો કેપ્સિકમનો, એને પણ મેં બારીક બારીક કટ કરીને એડ કરી દીધેલો છે. એક નાની સાઇઝનું ગાજર, એને આપણે ખમણીને એડ કરેલું છે. અને સાથે અહીંયા આપણે બીજા પણ થોડા શાકભાજીમાં થોડી ડુંગળી લીધેલી છે, એક નાની સાઇઝની ડુંગળી અને લસણ છે તમે ન ખાતા હોય તો આરામથી સ્કીપ કરી શકો છો. સાથે તીખાસ માટે એક લીલું મરચું, એને પણ આપણે એકદમ ઝીણું ઝીણું કટ કરીને એડ કરી દીધેલું છે. અને અહીંયા હવે હું થોડું લીલું લસણ એડ કરું છું. તમે સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. શાકભાજી તમે તમારી પસંદના કોઈ પણ લઈ શકો છો અથવા તો તમારા ઘરમાં જે પણ અવેલેબલ છે એનો ઉપયોગ કરીને બનાવી શકો છો. અને કોઈ પણ શાકભાજી નથી તો ખાલી ધાણા, કાચું બટેટું અને ડુંગળીથી, અને ડુંગળી ન ખાતા હોય તો કાચા બટેટાથી પણ આ રેસીપી એકદમ ટેસ્ટી એવી બની જાય છે. અને બાળકોને તો ખૂબ જ પસંદ આવવાની છે, કારણ કે બટેટું એડ કર્યું હોય એ રેસીપી બાળકોને તો ખૂબ પસંદ આવતી જ હોય છે. તો હવે આપણે બધું એક વખત સરસ એવું મિક્સ કરી લીધું અને હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલા પણ વધારે નથી કરવાના, એકદમ થોડા જ મસાલા એડ કરશું. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દીધી. અડધી ચમચી જેટલી જ હળદર પાવડર એડ કરી દીધો આપણા નાસ્તાના સારા કલર માટે. હલકું એવું લાલ મરચું પાવડર એડ કરી દીધો. લીલું મરચું જો તમારે તમે વધારે રાખેલું હોય તો લાલ મરચું સ્કીપ કરી શકો છો. અડધી ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરી દીધો. એની જગ્યાએ તમે બીજો કોઈ પણ મસાલાનો ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અથવા તો ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો. હવે આ મસાલા છે એને સરસ એવા એક વખત શાકભાજી સાથે મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણે ખૂબ પ્રમાણમાં શાકભાજી લીધેલા છે, તો જો આ રેસીપી જેને પણ ખવડાવશો નાના મોટા, એને ખબર પણ નહીં પડે કે તમે આમાં ભરી ભરીને શાકભાજીનો ઉપયોગ કરેલો છે. એટલી બધી ટેસ્ટી આ રેસીપી બને છે. હવે આપણે અહીંયા અડધો કપ જેટલો ઝીણો રવો એડ કરી દીધો, સાથે જ અડધો કપથી પોણો કપ જેટલું પાણી એડ કરી દીધું. હું વારે વારે આ નાસ્તો બનાવું છું એટલે હું પાણી એમ જ અંદાજે એડ કરી દઉં છું, પણ જો તમે પહેલી વાર બનાવતા હોય તો પાણીને આપણે હાથ રોકીને એડ કરવાનું છે. અને બીજી વાત એ કે રવો છે એ આપણે શાકભાજી કરતાં થોડો ઓછો રાખવાનો છે, મતલબ કે શાકભાજીનું પ્રમાણ વધારે અને રવાનું પ્રમાણ એના કરતાં થોડું ઓછું રાખશું તો આપણો નાસ્તો એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. હવે બધું સરસ એવું મિક્સ કરી લીધું. થોડું બેટર છે એ ઘટ લાગતું હતું તો ફરી પાછું થોડું પાણી એડ કરી દીધું અને આવું થીક એવું બેટર બનાવી ઉપરથી કવર કરી બસ બેથી ત્રણ મિનિટનો રેસ્ટ આપવાનો છે, જો ટાઈમ હોય તો. બાકી તમે આને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. હવે સરસ એવું એક વખત આપણે એને મિક્સ કરી લઈએ અને આપણા નાસ્તાનો ટેસ્ટ વધારવા માટે આપણે એમાં એક તડકો કરીએ. તો તડકો કરવા માટે આપણે અહીંયા એક તડકા પેનમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરેલું છે. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. એમાં હલકી એવી રાઈ એડ કરીએ અને એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. જીરાનું પ્રમાણ થોડું ચડિયાતું રાખશું. સાથે ઝીણા કટ કરેલા મીઠા લીમડાના પાંદ એડ કરી ગરમ ગરમ તેલને આપણે જે આપણું બેટર છે એમાં રેડી દેવાનું છે. એક તો આ તડકો કરશું એટલે આપણો નાસ્તાનો ટેસ્ટ તો વધવાનો જ છે, સાથે જ ગરમ તેલથી આપણો નાસ્તો લાંબો સમય રાખશું તો પણ અંદરથી એકદમ સોફ્ટ રહેશે અને ઠંડો થયા પછી પણ ગળે ડૂચડો બિલકુલ નહીં વરે. તો હવે આપણે તેલને પણ સરસ એવું મિક્સ કરી દીધું બેટર સાથે અને બેટર તમે જોઈ શકો છો એકદમ થીક એવું આપણે રાખેલું છે. હવે અહીંયા એક ચપટી જેટલા હું ખાવાના સોડા એડ કરું છું. તમે એની જગ્યાએ અડધી ચમચી જેટલો ઈનો અથવા તો બંનેમાંથી એક પણ વસ્તુ ન એડ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આપણા જે સોડા છે એને એક્ટિવેટ કરવા માટે હલકું એવું હું લીંબુ એડ કર લીંબુનો રસ એડ કરું છું. જો અહીંયા આપણે શાકભાજીનું પ્રમાણ વધારે લીધેલું છે તો આમાં આપણે સોડા કે ઈનો એડ નહીં કરીએ તો પણ આપણો નાસ્તો સોફ્ટ બનીને અંદરથી તૈયાર થશે. હવે નાસ્તો બનાવવા માટે મેં અહીંયા આવી રીતે એક ઊંડા તળિયાવાળી જે કડાઈ આવે છે એ કડાઈ લીધેલી છે. નોનસ્ટિક કડાઈ નહીં હોય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, સિમ્પલ કડાઈમાં પણ આ નાસ્તો તવામાં કે કડાઈમાં સરસ એવો બની જાય છે. એક ચમચી તેલમાં હલકી એવી રાઈ એડ કરી દીધી, હલકા એવા તલ એડ કરી દીધા અને બંને વસ્તુ ચટકે એ પહેલાં જ આપણે આ રીતે બેટર છે કડાઈમાં એડ કરી દેવાનું છે. અહીંયા તમે બેટર જોઈ શકો છો. હું તમને ફરી પાછું કહી દઉં કે બેટર આપણું પાતળું બિલકુલ ન હોવું જોઈએ. તો જો આવું ઘટ એવું બેટર છે અને હલકું હલકું ચમચાની મદદથી આપણે એને ફેલાવીએ છીએ તો આરામથી ફેલાઈ જાય છે. અને તમે અહીંયા જોઈ શકો છો એક સરસ એવો એ શેપ હોલ્ડ કરી લે છે, એવું બેટર આપણે થીક રાખવાનું છે. ઉપરથી ફરી પાછા થોડા તલ હું એડ કરી દઉં છું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી ઉપરથી કવર કરી દઈએ અને આપણે આને ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો જો ઉપરની સાઈડ ડ્રાય થઈ ગઈ સરસ એવી, એટલે આપણે ઢાંકણ હટાવી દઈએ. અને ઢાંકણ ઢાંકવાનું કારણ એ છે કે શાકભાજી આપણે ખૂબ પ્રમાણમાં એડ કરેલા છે તો આપણો નાસ્તો છે અંદરથી કાચો ન લાગે એ માટે ઉપરથી કવર કરી દઈશું તો અંદરથી પણ એકદમ સોફ્ટ અને જાળીદાર આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો જો હવે આપણે એને આવી રીતે ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય એટલે આવી રીતે સ્પેચ્યુલાની મદદથી પલટાવી લેવાનું છે. બિલકુલ ચીપકતો નથી આ નાસ્તો, તો તમે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર આ રેસીપી બનાવી શકો છો. તો જો અહીંયા આપણે જ્યાં નાસ્તો ફેલાવ્યો છે એને થોડો આપણે જાડો જ ફેલાવવાનો છે, જેથી કરીને અંદરથી એકદમ જાળીદાર બને અને ઉપરથી એકદમ ક્રિસ્પી. તો રવાના કારણે તમે એનું ઉપરનું લેયર જોઈ શકો છો, જોતાં જ ખબર પડે છે કે આપણો નાસ્તાની ઉપરની લેયર છે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો એક નાસ્તો આપણો શેકાઈ ગયો તો આપણે એને બહાર કાઢી લીધો. સેમ એ જ રીતે હું તમને બીજો નાસ્તો બનાવીને પણ બતાવી દઉં છું. તો જો અહીંયા બે ચમચા જેટલું મેં લઈ લીધું છે બેટર, એને આવી રીતે હલકું હલકું આપણે ફેલાવી દઈએ. ઉપરથી તલ એડ કરી અને આપણે એને કવર કરી એક સાઈડથી ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. અને આપણે કડાઈમાં જેટલું તેલ એડ કર્યું છે એટલા જ તેલમાં આપણો નાસ્તો સરસ એવો શેકાઈને રેડી થઈ જાય છે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય, એમાં તમને થોડું પણ જો કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ એકદમ સરળ, યુનિક અને નવી નવી રેસીપીઓ જોવા માટે. તો જો અહીંયા આપણો બીજો નાસ્તો છે એ પણ સરસ એવો શેકાઈ ગયો છે. બંને સાઈડથી આવો ક્રિસ્પી શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે નાસ્તાને બહાર લઈ લેવાનો છે. તો આપણે જેટલું બેટર બનાવ્યું હતું એમાંથી આવા જાડા એવા આપણા ત્રણ નાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે, મતલબ કે ત્રણ પીસ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ નાસ્તો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારી ઘરે પણ બધાને ખૂબ જ પસંદ આવવાનો છે. તો ગરમા ગરમ આપણો નાસ્તો તૈયાર છે, સાથે ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ મેં લીધેલો છે. તમે આની જગ્યાએ ચા સાથે પણ આ નાસ્તાને એન્જોય કરી શકો છો. તે સવાર કે સાંજ ગમે ત્યારે કે પછી બાળકોના લંચ બોક્સ માટે પણ આ નાસ્તો એકદમ પરફેક્ટ છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય Shri Ganesh and thank you for watching.